હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6, વિષય હિન્દી, પાઠ 2, અનૂઠે ઇન્સાન. અનૂઠે એટલે શું એમ? અનૂઠે એટલે આપણે જે સારું કામ કરીએ તેને અનૂઠે કહેવાય. ઇન્સાન એટલે માણસ. માણસ જે સારું કામ કરે છે તેને અનૂઠે ઇન્સાન કહેવાય છે. અનૂઠે એટલે અનોખા, અદ્ભુત એમ એના સમાનાર્થી શબ્દો છે. ચલો, હવે આ પાઠની અંદર આપણને સુંદર કહાની આપેલી છે, તો આપણે સારું કામ કેવી રીતે કરી શકીએ છીએ તે બતાવ્યું છે. इस इकाई में दो प्रसंग है। प्रथम प्रसंग फ्रांस के महान शासक नेपोलियन बोनापार्ट के बचपन पर आधारित है, जो हमें सत्य एवं प्रामाणिकता की राह पर चलने की प्रेरणा देते हैं, जबकि दूसरे प्रसंग में केरल की देशभक्त लड़की कौमुदी के सच्चे दान का निरूपण है। અહીંયા બે પ્રસંગ આપ્યા છે. બે પ્રસંગ પણ બી સુંદર અહીંયા આપ્યા છે. ऐसा था નેપોલિયન. નેપોલિયનની વાત કરી છે. નેપોલિયન કેવો હતો તે અહીંયા આપણને બતાવ્યું છે. નેપોલિયન પણ બી એક તમારા જેવો નાનો બાળક જ છે, પણ એ બાળક કેવું કામ કરે છે તે અહીંયા બતાવ્યું છે. नेपोलियन जब छोटा लड़का था तभी से वह सत्यवादी था. એ નાનો હતો ત્યારથી એ હંમેશા સાચું બોલતો હતો, હંમેશા સાચું કામ કરતો હતો. તમે લોકો તો શું કરો છો? હોમવર્ક ના કર્યું હોય એટલે શું કહો છો? "ટીચર, આજે તો હું નોટ ઘરે મૂકીને આવ્યો." તમે ખોટું બોલો છો ને? પણ નેપોલિયન એવો હતો જ નહીં. एक दिन वह अपनी बहन इलाइजा के साथ આંખ મીચોને ખેલ रहा था. આંખ મીચોને એટલે છુપા છુપી એમ. એ બંને ભાઈ બહેન રમી રહ્યા હતા. એની બહેનનું નામ હતું ઇલાઇજા. इलाइजा छिपी थी और नेपोलियन उसे ढूंढने के लिए इधर उधर दौड़ रहा था. શોધવા માટે તે દોડી રહ્યો હતો. अचानक वह एक लड़की से जा टकराया. અચાનક જ એક છોકરી સાથે તે ટકરાઈ ગયો. लड़की अमरूद बेचने के लिए जा रही थी. અમરૂદ એટલે જામફળ. એ જામફળ વેચવા માટે જઈ રહી હતી. नेपोलियन के टकराने से उसकी टोकरी नीचे गिर पड़ी. कीचड़ होने के कारण उसके सारे अमरूद खराब हो गए. ત્યાં નીચે ગંદુ હતું અને બધા જ અમરૂદ એ કાદવમાં પડી ગયા. वह रोती हुई कहने लगी, "अब माँ को मैं क्या जवाब दूंगी?" તે રડવા લાગી, હવે હું ઘરે જઈને મારી મમ્મીને શું કહીશ એમ. ઇલાઈજા कहने लगी. હવે નેપોલિયનની જે બહેન હતી એ તે કહેવા લાગી, "चलो भैया, હમ યહાં સે ભાગ ચલે. અરે ચલ ભૈયા, અહીંથી આપણે જતા રહીએ, કે નહીં તો આ છોકરી રડતી રહેશે ને એની મમ્મી આવશે તો આપણને બોલશે. નહીં બહન, હમારે કારણ હી તો ઇસકી હાનિ હુઈ હૈ. અરે, આપણા લીધે તો એને નુકસાન થયું છે. यह कहकर नेपोलियन ने जेब में रखे तीन छोटे सिक्के इस लड़की को देकर कहा. નેપોલિયનના ગજવામાં જે ત્રણ પૈસા હતા તે છોકરીને આપે છે. બહન, મેરે પાસે તીન હી સિક્કે હૈ, તુમ ઇન્હેં લે લો. એમ, મારી પાસે આ ત્રણ સિક્કા પડે છે તે તું લઈ લે. ઇન તીન સિક્કો સે ક્યા હોગા? એટલે આટલા ત્રણ જે સિક્કા આપે છે એનાથી તો શું થશે એમ. મેરી માँ મુઝે બહુત મારેગી, લડકી ને કહા. अच्छा, तो तुम हमारे साथ घर चलो, तुम्हें अपनी माँ से और पैसे दिलवा देंगे. અરે, તું રડીશ નહીં, તું મારી સાથે મારા ઘરે ચલ, હું મારી મમ્મીને કહીશ એટલે તને વધારે પૈસા આપી દેશે. અહીંયા તમને ચિત્ર દેખાય છે કે એના અમૃત બધા નીચે પડી ગયા છે અને છોકરી રડી રહી છે. इस पर इलाइजा ने नेपोलियन से कहा, भैया, इसे घर ले चलोगे तो माँ नाराज होगी. ઇલાઈજા કહે છે કે આ જે છોકરીને ઘરે લઈ જઈશું તો માં નારાજ થઈ જશે, આપણી સાથે વાત કરશે જ નહીં. नेपोलियन नहीं माना. वह उस लड़की को अपने साथ घर ले गया. माँ को घटना की जानकारी देकर वह बोला. જે આખી જાણકારી થઈ હતી કે આ અમૃત નીચે પડી ગયા એમ, મેં એને ત્રણ પૈસા આપ્યા પણ તે વધારે રડતી હતી એટલે હું તેને ઘરે લઈને આવ્યા. આ બધી જ વાત એને માને કહે છે. माँ, आप मुझे जो जेब खर्च देती है उससे से इस लड़की को पैसे दे दीजिए. માં, તું મને જે પૈસા આપે છે વાપરવા માટે એ પૈસા હવે હું તારી પાસે માગીશ નહીં, એ પૈસા તું આ છોકરીને આપી દે. ठीक है, मैं तुम्हारी सच्चाई से खुश हूँ, मगर याद रखना, अब तुम्हें एक महीने तक जेब खर्च के लिए कुछ भी नहीं मिलेगा, माँ ने कहा. માને કહ્યા કે એક મહિના સુધી હું તને એક રૂપિયો પણ બી આપીશ નહીં. ठीक है माँ, नेपोलियन ने हंसते हुए कहा. माँ ने उस लड़की को दो बड़े सिक्के दिए. वह खुशी खुशी घर लौट गई. नेपोलियन को धक्का देने की सजा तो मिली, परंतु सत्य के पथ पर चलने के कारण उसे यह सजा भुगतने में अद्भुत आनंद आया. वास्तव में नेपोलियन सच्चाई के पथ पर चलने सच्चाई के पथ पर चलने वाला इंसान था। बचपन से ही उसे खुद पर दृढ़ विश्वास था और दृढ़ इच्छा शक्ति भी थी। હંમેશા સાચું બોલીએ તો આપણને કોઈ દિવસ કોઈ નુકસાન થતું જ નથી, પણ ખોટું બોલીએ તો હંમેશા આપણને નુકસાન થાય છે. ચલો, હવે બીજું છે સચ્ચા દાન. હવે આપણે દાન કરવાનું છે. मालबार केरल की बात है। वहाँ बड़गरा नाम के गांव में सभा का आयोजन किया गया। गांधी जी ने अपने भाषण में सभा में उपस्थित सभी बहनों से जेवरों की भीख मांगी। જેવરો એટલે સોનાના ઘરેણા. बहुत बहुत सी वस्तुएं भेंट में मिली। अपना भाषण समाप्त करके गांधी जी उनको નીલામી કરને લગે. નીલામી એટલે જે બધા જ દાગીના આવ્યા હતા તેની નીલામી કરે છે કે જેને લઈ જવા હોય તે લઈ જાય, જે વધારે પૈસા બોલે તે લઈ જાય. उसी समय कौमुदी नाम की 16 वर्ष की एक कन्या धीरे से मंच पर चढ़ आई। उसने एक हाथ की सोने की चूड़ी उतारी और उसे गांधी जी को देते हुए बोली, "क्या आप मुझे अपने हस्ताक्षर देंगे?" કૌમુદી નામની છોકરી હતી 16 વર્ષની અને ગાંધીજીને જઈને કહે છે કે હું તમને મારા હાથની એક બંગડી આપું છું, પછી તમારા હસ્તાક્ષર તમે જે લખો છો તે તમે મને આપશો એમ. गांधी जी हस्ताक्षर कर ही रहे थे कि उसने दूसरे हाथ की चूड़ी भी ઉતાર દી. ગાંધીજી હજી તો લખે જ છે અને બીજા હાથની પણ બી સોનાની જે બંગડી છે એ પણ બી કાઢી દે છે. यह देखकर गांधी जी ने कहा, "अरे पगली लड़की, दोनों चूड़ियाँ देने की ज़रूरत नहीं है। एक ही चूड़ी लेकर मैं तुम्हें अपने हस्ताक्षर दे दूंगा।" इसके उत्तर में कौमुदी ने अपने गले का स्वर्ण हार ઉતાર लिया. બે હાથની તો બંગડી આપી દીધી અને ગળામાં જે સોનાનો હાર હતો તે પણ બી આપી દે છે. गांधी जी ने पूछा, "तुमने अपने माता पिता से याचना ले ली है ना?" ગાંધીજી કહે છે, તું તારા હાથની બે બંગડીઓ, સોનાનો હાર આપે છે, તો તે તારા ઘરે મમ્મી પપ્પાને કીધું છે કે નથી કીધું એમ. बिना कोई उत्तर दिए उसने कानों में से रत्न जड़ित बूंदे भी निकाल लिए. હજી આટલું તો કહે છે અને પછી કાનમાં જે પહેરી હોય છે બુટ્ટી એમ તે પણ બી આપી દે છે. गांधी जी ने पूछा, "तुमने इन आभूषणों को देने के लिए अपने माता पिता से याचना ले ली है ना?" कौमुदी कुछ उत्तर देती इससे पहले ही किसी ने कहा, "इसके पिता तो यहाँ है ना?"
આ બધું ગાંધીજી કહે છે એ પહેલાં તો જે બધા ભેગા થયા છે ત્યાં કહે છે કે એના પિતા તો અહીં જ છે. मानपत्रों की नीलामी में वही बोली लगाकर आपकी मदद कर रहे हैं। अब गांधी जी ने कौमुदी से कहा, तुम्हें यह तो मालूम होगा कि ये गहने दे देने के बाद तुम फिर नए गहने नहीं बनवा सकोगी। ગાંધીજી કહે છે તે આપી દીધા છે, પણ ફરીથી આવા ઘરેણાં બનશે નહીં. કૌમુદીને यह શર્ત દ્રઢતાપૂર્વક સ્વીકાર કરી લી. એને એના મનથી નક્કી જ કરી દીધું, હા, મને મંજૂર છે. गांधी जी ने हस्ताक्षर करने के बाद यह वाक्य लिख दिया, तुम्हारे इन आभूषणों की अपेक्षा तुम्हारा त्याग ही सच्चा आभूषण है। सच है, देश प्रेम से बढ़कर कुछ नहीं। એટલે સચ્ચા દાન, એને સાચું દાન કર્યું હતું. પહેલાં બંગડી આપી, સોનાનો હાર આપ્યો, પછી એને બુટ્ટી પણ બી આપી દીધી. બધું જ શેના માટે આપ્યું? દેશ પ્રેમ માટે આપી દીધું. એટલે હંમેશા દાન કરવું તો સાચું દાન કરવું. તમારે નોટબુકમાં શબ્દાર્થ લખવાના છે, અભ્યાસ લખવાનો છે. અભ્યાસમાં પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 3, પ્રશ્ન નંબર 4, પ્રશ્ન નંબર 5, પ્રશ્ન નંબર 6 ને પ્રશ્ન નંબર 7 તે કહાની લખવાની છે. પરીક્ષામાં તમને કહાની પૂછાય છે, એટલે પ્રશ્ન નંબર 7 પણ બી તમારે લખવાનો છે. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2 નથી લખવાનો, પ્રશ્ન નંબર 3 લખવાનો છે, કારણ કે વિરામ ચિહ્ન કા ઉપયોગ કરવાનો છે અને એનું ભાષાંતર પણ બી કરવાનું છે. પરીક્ષામાં આપણને આવી રીતે પેરેગ્રાફ આપ્યો હશે, એનું ભાષાંતર કરવાનું પણ બી આપ્યું હશે, કાં તો આવી રીતે પેરેગ્રાફ આપ્યો હોય અને વિરામ ચિહ્ન મૂકવાના, અલ્પ વિરામ, પૂર્ણ વિરામ, ઉદ્ગાર ચિહ્ન, કે જે આપણે પહેલાં સેમમાં ભણી ગયા હતા. ચલો હવે જોઈશું ભાષા સજ્જતા. ભાષા સજ્જતામાં આપણને બતાવ્યું છે કહાવતો. કહાવતો તો તમને બધાને આવડે છે, પણ એનો અર્થ શું કહેવા માગે છે તે તમને ખબર હોતી નથી એમ. તો પહેલું છે, આયે તે હરિભજન કો ઓટન લગે કપાસ. તો એનો અર્થ થશે કે અચ્છા કામ છોડકર મહત્વહીન કામ મેં લગ જાના. બીજું છે, ઉલ્ટા ચોર કોતવાલ કો ડાંટે. એટલે એનો અર્થ થશે અપરાધી દ્વારા નિર્દોષ કો ધમકાના. ઊંચી દુકાન ફીકા પકવાન, પ્રસિદ્ધ કે અનુરૂપ ન હોના.
એક તો કરેલા ઉપર સે નીમ ચઢા. એક દોષ કે સાથ સાથ દૂસરા દોષ ભી લગ જના. એક તો ગલતી થઈ, પાછી બીજી ગલતી પણ બી થઈ ગઈ. એક સड़ी मछली सारे तालाब को गंदा करती है। एक की बुराई के कारण सबकी बदनामी होना। તમારા વર્ગખંડમાં એક જ બાળક તોફાની હોય તો નામ શું બોલાય છે? આ ધોરણ 6નો ક્લાસ આખો તોફાની છે. એટલે એક સड़ी मछली सारे तालाब को गंदा करती है। कंगाली में आटा गीला, मुसीबत में और मुसीबत आना। कहाँ राजा भोज और कहाँ गंगू तेली। दो व्यक्ति की स्थिति में बहुत अंतर होना। कोयल की दलाली में हाथ काला। बुरे काम बुरे के साथ रहने पर बुराई मिलती है। હંમેશા સારા માણસો જોડે રહીએ તો આપણને સારું શીખવા મળે. चमड़ी जाए पर दमड़ी न जाए। कंजूस व्यक्ति कष्ट सहन कर लेता है, लेकिन पैसे खर्च नहीं करता। जो गरजते हैं सो बरसते नहीं। जो डीग मारते हैं वे काम नहीं करते। नाम बड़े और दर्शन छोटे। प्रसिद्ध अधिक किंतु तत्व कुछ भी नहीं। बोया पेड़ बबूल का आम कहाँ से पाए। बुरे कामों का अच्छा फल नहीं मिलता। તમારી નોટબુકમાં તમારે શબ્દાર્થ, અભ્યાસ, સ્વાધ્યાય અને ભાષા સજ્જતામાં કહાવત આપણે જે વાંચી એટલું તમારે નોટબુકમાં લખવાનું છે. પાઠ 3 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.